નમસ્કાર. ગુજરાતમાં પરષોત્તમ રૂપાલાનું પત્તું કપાઈ ગયું. આટલા ટાઈમથી જે મંત્રી હતા તે હવે મંત્રી નહીં રહે. શા માટે? ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણી રૂપાલાને નડી ગઈ કે પછી ભાજપના જ નેતાઓએ રૂપાલાનો પગ ખેંચી લીધો? રાજકોટનું સ્તર કેન્દ્ર લેવલે કેમ ઘટી ગયું? કેમ રાજકોટમાં જ જે ખોબલે ને ખોબલે આ ભાજપને મત આપનારી જનતા છે, ભાજપનો ગઢ ગણાતા રાજકોટમાંથી જ પરષોત્તમ રૂપાલાનું પત્તું કપાઈ ગયું? મંત્રીમંડળની રચના થઈ ગઈ, નવા નેતાઓ આવી ગયા, નવા નેતાઓને પીએમ મોદીએ સ્થાન આપી દીધું. થ્રી પોઈન્ટ ઓની સરકારમાં કેબિનેટ મંત્રીમાં હવે નવા નેતાઓ આવશે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પણ કેન્દ્ર લેવલે મંત્રી પદ મળી ગયું. હવે રાજકોટનું પદ ઘટી ગયું કારણ કે પરષોત્તમ રૂપાલા અનેક વિવાદોમાં સંડોવાયેલા હતા. બીજી તરફ ભાવનગરના નીમુબેન બાંભણિયા કે જેઓને પણ મંત્રી બનાવી દેવામાં આવ્યા, જેથી કરીને ભાવનગરનું કદ હવે વધી ગયું. તો સૌરાષ્ટ્રની અંદર એકેય દબદબો રાખનાર કે એકેય એવો નેતા કેમ નહીં કે જેનું કેન્દ્ર લેવલ પર પણ એટલું જ પ્રભુત્વ હોય? એવું તો શું બની ગયું હતું કે જેથી કરીને ગુજરાતને અંદર મંત્રીઓનું જે પહેલા બે હજાર ઓગણીસની વાત કરીએ તો સાત હતા ને હવે ચોવીસમાં છ જ મંત્રીઓ, અને તેમાં પણ ગુજરાતી તો માત્ર ચાર જ છે. શું છે સમગ્ર ગણિત, જુઓ આ ખાસ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. રાજકોટ બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલા આ વખતની લોકસભાની ચૂંટણીમાં ખૂબ વિવાદમાં તો રહ્યા, પરંતુ તે છતાં ચાર લાખ ચોર્યાસી હજારના મતથી જીતી પણ ગયા. પરંતુ બે હજાર સોળથી રૂપાલાને ખેતી, ફાર્મર્સ વેલફેરની, પંચાયતી રાજના રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા, જ્યારે બે હજાર એકવીસમાં તેમને પ્રમોશન આપી દીધું અને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા, જેમાં તેઓને મત્સ્ય ઉદ્યોગ અને ડેરી ઉદ્યોગ આપવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે એવું તો શું થઈ ગયું કે રાજકોટમાં પરષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં જ આંદોલન થઈ ગયા? પરષોત્તમ રૂપાલાની ટિપ્પણી ક્ષત્રિય સમાજની પર ખુદ ઉપર જ ભારે પડી ગઈ. શું ક્ષત્રિય સમાજ પર વિવાદિત ટિપ્પણી રૂપાલા પર હવે ભારે પડતી જઈ રહી છે? કારણ કે એટલો લાંબો સમયથી રૂપાલાનું નામ કેન્દ્રમાં હતું અને હવે રાજ્યસભામાં મંત્રી પદ પણ મળ્યું હતું. એટલું જ નહીં, પરંતુ રાજકોટમાં ક્ષત્રિય આંદોલન અને ટીઆરપી ગેમ ઝોન પણ રૂપાલા પર ભારે પડ્યો હોય તેમ લાગ્યું, જેના કારણે મોદીના થ્રી પોઈન્ટ ઓના મંત્રીમંડળમાં આ વખતે પરષોત્તમ રૂપાલાને સ્થાન નથી મળ્યું.
રાજકોટમાં ક્ષત્રિય આંદોલન ટાઢું ન પડ્યું ત્યાં તો ગેમ ઝોનની આગ ભભૂકી ઉઠી અને રૂપાલા પર મંત્રી પદ છીનવાઈ જવાનો ડર વધતો ગયો અને થયું પણ કંઈક એવું જ. એ વચ્ચે ક્ષત્રિયોનું આંદોલન શાંત કરવા માટે ગોંડલમાં પણ રૂપાલાએ માફી માગી. ત્રણ વખત પરષોત્તમ રૂપાલાએ માફી માગી ક્ષત્રિયોની અને અપીલ પણ કરી હતી કે તેમને સપોર્ટ કરે. રૂપાલાએ ગલીએ ગલીએ જઈને પ્રચાર પણ કર્યો અને અંતે એવો પણ પ્રશ્ન આવે કે રૂપાલાને મંત્રી ન બનાવવા માટે ભાજપના જ નેતાઓએ કંઈ કાવતરા તો નથી કર્યા ને? રાજકોટમાં હાલ તો રૂપાલાનો વિજય થઈ ગયો છે, પરંતુ એવું લાગ્યું કે કેન્દ્ર સ્તરે રાજકોટનું કદ ઘટી ગયું અને તેની સામે ભાવનગરના નીમુબેન બાંભણિયાનું કદ વધી ગયું છે. હવે તેના પાછળના શું કારણો છે તમે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. Bureau report, Gujarat Tak.